નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 3થી 10ના શિક્ષકોની જે પ્રશિક્ષક તાલીમ ચાલી રહી છે એમાં મોડ્યુલ 10ના જવાબો જોઈશું. તો મિત્રો, આ ચેનલ તમે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો આપણે મોડ્યુલ 10ના જવાબો જોઈએ. પ્રશ્ન પહેલો, વ્યવસાયકારની સાથે કઈ લાક્ષણિકતા જોડાયેલ નથી? તો એનો જવાબ આવશે વિચારણા, નકારાત્મકતા, આયોજનનો અમલ. પછી બીજો પ્રશ્ન, યુટ્યુબર, વ્લોગર, રીલ મેકર આ તમામ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તો એમાં જવાબ આવશે ડિજિટલ કન્ટેન્ટ. પ્રશ્ન ત્રીજો, 10 બેગલેસ ડે ફ્લો ચાર્ટમાં આપવામાં આવેલ પગથિયાને સાચા ક્રમમાં ગોઠવો. તો એમાં જવાબ આવશે 4 3 1 2, એટલે કે પહેલાં ચોથું વાક્ય, પછી ત્રીજું વાક્ય, પછી પહેલું વાક્ય અને પછી બીજું વાક્ય. પ્રશ્ન 4, 10 બેગલેસ ડે કોને ઉપયોગી છે? તો એમાં જવાબ આવશે ઉપરોક્ત તમામ. પ્રશ્ન 5, 10 બેગલેસ ડે ધોરણ 6થી 8માં કયા સ્વરૂપે આપવાનું સૂચવવામાં આવેલ છે? તો એમાં જવાબ આવશે એક્સપ્લોરેશન. પ્રશ્ન છઠ્ઠો, નીચે આપેલ જોડકા યોગ્ય રીતે જોડો. તો એમાં જવાબ આવશે કની સામે આવશે 2, ખની સામે આવશે 3 અને ગની સામે આવશે 1. પ્રશ્ન 7, 10 બેગલેસ ડેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો એમાં જવાબ આવશે શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાવસાયિક શિક્ષણ. પ્રશ્ન 8, નીચેના પૈકી કયા ઉદ્યોગ ગૃહ ઉદ્યોગમાં આવે છે? તો એમાં જવાબ આવશે 1, 2, 3. ત્યાર પછી પ્રશ્ન 9, 10 બેગલેસ ડેના હેતુઓ પૈકી કયો હેતુ યોગ્ય નથી? તો એમાં જવાબ આવશે બાળકના દફતરનો ભાર હળવો કરવા માટે. ત્યાર પછી પ્રશ્ન 10, નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. તો એમાં સાચો જવાબ આવશે પહેલાની સામે આવશે સી, બીજાની સામે આવશે ડી, ત્રીજાની સામે આવશે એ, ચોથાની સામે આવશે બી અને પાંચમાની સામે આવશે ઈ. તો મિત્રો, આ ચેનલ તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા આવા જ બીજા શૈક્ષણિક વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.